સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાંથી વિચિત્ર ઘટના આવી સામે. પાંડેસરા વિસ્તારમાં રહેતા નીલાભાઈ ભુયને કર્યો આપઘાત. પરસ્ત્રી સાથે સંબંધ રાખી એચઆઈવીનો ભોગ બન્યો હતો યુવક. ભોગ બનનાર યુવકની પત્નીએ સાથ છોડતા કર્યો આપઘાત. નીલા ભુયન મૂળ ઓડિશાનો રહેવાસી હોવાનું આવ્યું સામે. નીલાભાઈને એચઆઈવી થતા પત્નીએ છોડ્યો હતો સાથ. પત્નીનો સાથ છૂટતા આઘાતમાં નીલા ભુવને કર્યો આપઘાત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.